Gir Somnath જિલ્લાના વેરાવળ તાલુકાના ખંડેરી ગામે છીએ અને અહીંયા પર Rajput સમાજ છે તેનું મહાસંમેલન આવતીકાલે મળવા જઈ રહ્યું છે, જેની તડામાર તૈયારીઓ છે. અમે આપને અહીંથી બતાવીએ કે લગભગ દસ હજારથી વધારે લોકો છે તે અહીંયા પર પહોંચવાના છે. વજુભાઈ વાળા હોય, કાનભા હોય, દિનુભાઈ હોય કે જસાભાઈ બારડ હોય, તમામ આગેવાનો છે તે આ સ્ટેજ ઉપર પહોંચવાના છે, જેને લઈને અહીંયા પર આ સ્ટેજની તૈયારીઓ છે તે ચાલી રહી છે. આ તરફ બતાવીશ, આજે તમામ મંડપો નાખવામાં આવ્યા છે. વીપી ઝાલા સ્કૂલ છે અહીંયા પર અને આ સ્કૂલનું એ ગ્રાઉન્ડ છે જ્યાં ખીચોખીચ લોકો મોટી સંખ્યામાં આવે તેવી આ શક્યતાઓ છે, જેને લઈને અહીંયા પર આ તૈયારીઓ કરવામાં આવી છે. આ તમામ લોકોનું ભોજનની વ્યવસ્થાઓ પણ કરવામાં આવી છે, તેના વિશે પણ વાત કરીએ, પરંતુ પહેલા એ જાણી લઈએ કે આ આયોજન શું કારણથી, શું હેતુથી કરવામાં આવ્યું છે અને Rajput સમાજ ક્યાં ક્યાંથી અહીંયા પર એકઠો થવાનો છે. ભવાની ધામને લઈને પણ અહીંયા પર ચર્ચાઓ થવાની છે. તો જયંતિભાઈ ઝાલા સાથે વાત કરીએ, જે અહીંયાના Rajput સમાજના સ્થાનિક આગેવાન છે. મારી સાથે અહીંયાના Rajput સમાજના આગેવાન છે જયંતિભાઈ ઝાલા, તેમને પૂછીએ કે કેટલા લોકો અહીંયા પર ઉમટવાના છે, શું હેતુથી અહીંયા પર આયોજન કરવામાં આવ્યું છે, ભવાની ધામને લઈને શું ચર્ચા થવાની છે, ક્યાં ક્યાં નેતાઓ આવવાના છે, તમામ મુદ્દે વાત કરીએ જયંતિભાઈ ઝાલા સાથે. સાહેબ, આવતીકાલે અહીંયા પર Rajput સમાજનું સંમેલન મળવાનું છે, તો કોણ કોણ અહીંયા પર આવવાનું છે, કેટલા લોકો આવવાના છે, શું આયોજન છે?
અહીંયા લોકોમાં વજુભાઈ વાળાને અધ્યક્ષ સ્થાને અહીંયા મિટિંગ જે બોલાવી Rajput સમાજની, એ સોમનાથ જિલ્લો ને જુનાગઢ જિલ્લો માં વજુભાઈ વાળાની આગેવાની નીચે વજુભાઈ વાળા, જસાભાઈ બારડ, દિનુભાઈ સોલંકી, એ ગોવિંદભાઈ પરમાર, ધીરુબાપા, કાળાભાઈ ઝાલા ને લક્ષ્મણભાઈ પરમાર ને કાનભા ગોહિલ, આ આગેવાનો આવવાના છે ને અન્ય આગેવાનો પણ આવવાના છે. આખા Rajput સમાજ ભવાની ધામ વિશે આ Rajput સમાજનું આયોજન કરવામાં આવ્યું.
સર, શું હેતુ છે આ આ આયોજન પાછળનો ધ્યેય શું છે?
ભવાની ધામ વિશે Rajput સમાજ સંગઠિત બને ગુજરાતનો, આ હેતુ માટે અહીંયા આયોજન કરવામાં આવ્યું.
ભવાની ધામે શું શું કામગીરી અત્યારે થઈ રહી છે?
અત્યારે મંદિરની કામગીરી ચાલુ છે. ત્યાં મોટી પાંચસો બેડની હોસ્પિટલ બનાવવાની છે, શૈક્ષણિક હેતુ બનાવવાનું છે ને અન્ય નાની હોસ્પિટલ પણ બનાવવાના છે.
અહીંયા ક્યાં ક્યાંથી કેટલા લોકો આવવાના છે, કેટલી કલાકનો કાર્યક્રમ છે, કેટલા વાગે આ કાર્યક્રમ શરૂ થવાનો છે, કેટલા વાગે પૂરો થવાનો છે?
અને નવ વાગે કાર્યક્રમ શરૂ થાય ને એક વાગે પૂરો થશે ને ઓછામાં ઓછા દસ હજાર પ્લસ માણસો આવવાના છે.
હમ હમ એના માટે શું અહીંયા પર આયોજનો કરાયા છે?
અહીંયા બેઠક વ્યવસ્થા કરવામાં આવી છે ને તમામ માણસોને જમણવારની બી વ્યવસ્થા કરવામાં આવી છે.
સાહેબ, સર, મને યાદ છે ત્યાં સુધી આપણા જિલ્લામાં લગભગ પહેલું સંમેલન એ છે.
આપણા જિલ્લામાં આ સંમેલન પેલું છે.
હમ
ઓગણીસો બાવનની અંદર અમારા જ ગામમાં ત્યારે સંમેલન થયું હતું, આ આ જ ગામમાં.
આપ સ્થાનિક આગેવાનને લઈને Rajput સમાજને શું કહેવા માંગો છો?
હું Rajput સમાજને ભાઈઓ, બહેનો, વડીલો, મિત્રોને અપીલ કરું છું કે તમામે તમામ ઘર દીઠ ઓછામાં ઓછો એક માણસ આવો, વધારે આવો એનો વાંધો નથી, પણ ઓછામાં ઓછો એક માણસ આવો તો આપણે ખ્યાલ આવે કે ભાઈ Rajput સમાજ અત્યારે કઈ ગતિ ઉપર હાલી રહ્યો, તો ખ્યાલ આવે.
ધન્યવાદ. આ જયંતિભાઈ ઝાલા હતા. અમે ખંડેરી ગામ છે અહીંયા પર વેરાવળ તાલુકાનું ને ત્યાં આયોજન કરવામાં આવ્યું છે. તો આવતીકાલે અહીંયા પર Rajput સમાજનું મહાસંમેલન યોજાય તેવા દ્રશ્યો અહીંયા પર જોવા મળે છે. અહીંયા પર આવનારા લોકોની ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે. જયંતિભાઈનું કહેવું છે, હેતુ માત્ર ને માત્ર એક જ છે કે Rajput સમાજ આ રાજ્યનો એક બને. આપણી સાથે રાજવીરસિંહ ઝાલા છે, તો અહીંયા એમને પૂછીએ કે જે લોકો મહેમાન આવી રહ્યા છે તેની રોકાવાની વ્યવસ્થાઓ કઈ રીતે કરી છે, અહીંયા પર કાલે આવશે ત્યારે અહીંયા પર એના ભોજન અને અન્ય વ્યવસ્થાઓ કઈ રીતે કરી છે. રાજવીરભાઈ, કેટલા દિવસથી આ વ્યવસ્થાઓ ચાલે છે, કઈ કઈ પ્રકારે વ્યવસ્થાઓ કરવામાં આવી છે?
લગભગ એક વીકથી આનું પ્લાનિંગ ચાલે છે. અહીંયા વીપી ઝાલા માધ્યમિક શાળા ખંડેરીની અંદર કુમાર અને કન્યા છાત્રાલય આવેલું છે અને ત્યાં બધા જે મહેમાનો આવવાના છે આજ સાંજથી જે બધાને રહેવાની વ્યવસ્થા ત્યાં છે, ભોજનની વ્યવસ્થા પણ ત્યાં છે અને કાલે કાર્યક્રમ પૂર્ણ થઈ થાય એ પછી પણ જે પંદર વીસ હજાર પબ્લિક આવવાનું છે એના માટે ભાઈઓ અને બહેનો માટે અલગ અલગ ભોજનની વ્યવસ્થા રાખેલી છે.
અચ્છા, ભાઈઓ અને બહેનો માટે અલગ અલગ વ્યવસ્થા આ સંકુલમાં જ રાખવામાં આવી છે કે
અલગ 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 આ સંકુલમાં જ રાખવામાં આવેલ છે. પાછળની હોસ્ટેલની પાછળની સાઈડની અંદર અલગ અલગ વ્યવસ્થા રાખવામાં આવી છે.
આ જે લોકો છે તેને ભોજનની વ્યવસ્થામાં કોણ કોણ લોકો અત્યારે મદદરૂપ થઈ રહ્યા છે, મતલબ કે કેટલા તમારા કાર્યકર્તાઓ છે જે સ્ટેન્ડ બાય રહેશે,
મંડપ સર્વિસ અને ભોજનની બધી વ્યવસ્થા છે એ વીપી ઝાલા સંકુલ દ્વારા અને ખંડેરી સમસ્ત ગામ દ્વારા છે એ કરવામાં આવ્યું છે. અને આમાં સ્વયંસેવકો તરીકે આજુબાજુના ગામમાંથી જે કાળિયા Rajput સમાજના જેટલા પણ યુવાનો છે, લગભગ પાંચસોથી છસો યુવાનો છે, એ સ્વયંસેવકો તરીકે એ છેલ્લા એક વીકથી અહીંયા હાજરી આપે છે અને કાલે બધા યુવાનો છે આ વ્યવસ્થામાં હાજર રહેવાના છે.
કુલ કેટલા લોકો આવવાના છે અહીંયા પર,
એક અઠવાડિયાની અમારી તૈયારીના ભાગરૂપે પંદરથી વીસ હજાર લોકોની અમારી ગણતરી છે, પણ મિનિમમ પંદર હજાર જેટલી લોકો છે એ જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાના Rajput સમાજના લોકો આવવાના છે.
કોણ કોણ સંબોધન કરવાનું છે અહીંયા પર?
અમારા કાર્યક્રમના અધ્યક્ષ તરીકે વજુભાઈ વાળા છે, આપણા પૂર્વ ગવર્નર છે. કાનભા ગોહિલ જે સમગ્ર Rajput સમાજના પ્રમુખ છે, જસાભાઈ બારડ પૂર્વ કેબિનેટ મંત્રી અને અખિલ ગુજરાત કાળિયા Rajput સમાજના પ્રમુખ છે, કાભાઈ ચૌહાણ જે ભવાનીધામ સંસ્થાન છે એમના ટ્રસ્ટી છે, એ અમારા જે વડીલો આગેવાનો છે એ સંબોધન કરવાના છે. સાથે સાથે પૂર્વ સાંસદ દિનુભાઈ સોલંકી, ધીરસિંહભાઈ બારડ, લક્ષ્મણભાઈ પરમાર અને ગોવિંદભાઈ પરમાર પૂર્વ ધારાસભ્ય અને કાળાભાઈ ઝાલા પૂર્વ ધારાસભ્ય અમારા વડોદરા ઝાલાથી, આટલા મહેમાનો છે આવવાના છે.
સર, કેટલા કલાકનો કાર્યક્રમ છે અને કેટલા વાગ્યાથી શરૂ થવાનો છે?
સવારે નવ વાગે કાર્યક્રમ ચાલુ થઈ જવાનો છે. નવ વાગે લોક સાહિત્યકાર રાજભા ગઢવીના લોક સાહિત્યના કાર્યક્રમથી શરૂઆત થવાની છે. દસ સાડા દસ સુધી એ લોક સાહિત્યનો કાર્યક્રમ ચાલશે અને પછી દસ સાડા દસથી એ સમાજનું આજે સંમેલન જે ભવાનીધામના નિમિત્તે રાખેલું છે એ કાર્યક્રમ લગભગ સાડા બાર એક વાગ્યા સુધી ચાલવાનો છે.
શું કહેશો યુવાઓને?
ગીર સોમનાથ અને જુનાગઢ જિલ્લાના યુવાઓને અમે એક એક વીકથી એ જ સંદેશ અમે આપીએ છીએ કે ભાઈ આપણા જિલ્લાની અંદર ખૂબ ઘણા સમય પછી સમાજનું એક મોટું સંમેલન થવા જઈ રહ્યું હોય અને મા ભવાનીના ભવ્ય મંદિર જ્યારે બની રહ્યું હોય તો એ ઘટનાની અંદર સહભાગી અને સાક્ષી બનવા માટે, સમાજનું એક જ્યારે હુજુમાં જોડાવાનું હોય એની અંદર સાક્ષી બનવા માટે અમે કાલે બાર તારીખ અને રવિવારે સવારે નવ વાગે બધાને અમે આમંત્રણ આપીએ છીએ આવવા માટે.
તો આ હતા રાજવીરસિંહ ઝાલા, જેમનું કહેવું છે કે વધુમાં વધુ અહીંયાથી rajput સમાજના યુવાઓ છે, વડીલો છે તે આ કાર્યક્રમમાં જોડાય. જયંતિભાઈ ઝાલાએ પણ આજ વાત કરી હતી અને આ કાર્યક્રમ છે તે વધારેમાં વધારે સફળ થાય તેવી આશા છે.